પૂજ્ય શ્રી ધીરુ ગુરુદેવની નિ- નિશ્રામાં ધંધુકામાં રૂપિયા બે કરોડના ખર્ચે નવનિર્મિત આયંબિલ અને વૈયાવચ ભવનનું ત્રેવીસ માર્ચને રવિવારે ઉદ્ઘાટન. ધીરુ ગુરુદેવ, ઉપાધ્યાય જયેશ ગુરુદેવ તથા મહાસતીજીઓની આજે પાવન પધરામણી. આવતીકાલે શનિવારે વિનામૂલ્યે દંતયજ્ઞ યોજાશે. શ્રી સ્થાનક અ, વાસી જૈન સંઘ ધંધુકા ખાતે મેઘરાજ પ્લોટ, બસ સ્ટેશન રોડ ખાતે આશરે રૂપિયા બે કરોડના ખર્ચે શતાધિક ઉપાશ્રય નિર્માણ પ્રણેતા પૂજ્ય શ્રી ધીરગુરુદેવ તથા સરોજ શિશુ પૂજ્ય જ્યોત્સનાજી મસની અસીમ કૃપાથી નવનિર્માણ તેમજ ટીમાણીયા જૈન ઉપાશ્રયનું નૂતનીકરણ સંપન્ન. આગામી ત્રેવીસને રવિવારે સવારે નવને ત્રીસ ને નવને પિસ્તાલીસ કલાકે એપીએમસી માર્કેટ, કોલેજ રોડ ખાતે શ્રી અમિત મંગિયાના પ્રમુખ ઉદ્ઘાટન સમારોહ યોજાશે. અતિથિ દર- તરીકે સર્વશ્રી જયંતિભાઈ પટેલ, અપૂર્વ સંઘવી, નિલેશ શેઠ, રાજુ ધોલેરાવાળા, મેહુલ ધોળકિયા, અજય બરાનિયા, જયેશ શાહ, ભાવેશ અકાણી, ચંદ્રકાંત અજમેરા, પ્રફુલ તલસાણિયા, શ્વેતલ સંઘવી, કિરણ ભાવસાર, યોગેશ સંઘવી, રાજુ કેસ્ટોલ, નિકુંજ શેઠ, મિતેશ શેઠ, સંદીપ સંઘવી, હંસાબેન બેલાણી વગેરે ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શરદ ભાવસાર, પ્રમોદ ટીમાણિયા, યોગેશ બેલાણી, નેહલ શાહ, મેહુલ લોલિયાણા, ગોપાલ રાય રાણપુરા, અનિલ ટીમાણિયા, મહિલા મંડળ, યુવક મંડળ કાર્યરત છે. વધુ વિગતો માટે double nine seven nine zero zero double five double એટનો સંપર્ક કરવો. Reporter C K Barad, D T News Live twenty four, Dhandhuka.
Shri Sthanakvasi Jain Sangh Dhandhuka, જે વર્ષોથી જૈન પરિવારોનું ધર્મ આરાધનાનું કેન્દ્ર છે, દરેક વિસ્તારના સાધુ સાધ્વીઓનો જ્યાં લાભ મળે છે. બિન સાંપ્રદાયિક રીતે ધંધુકા સંઘ ખૂબ અગ્રેસર છે. આજુબાજુના વિસ્તારમાં એમના બધા વિહારધામ છે. તો એ ધંધુકાને આંગણે માતુશ્રી કસ્તુરીબેન ખોડીદાસ ટીમણિયા જૈન ઉપાશ્રય જે વર્ષોથી હતો એનું સંપૂર્ણ નૂતનીકરણ ટીમણિયા પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. એ ઉપરાંત બાજુની જગ્યામાં અતિ ઉપયોગી એવા માતુશ્રી રીટાબેન કિરીટભાઈ મગિયા આંબિલ ભવન અને એની ઉપર માતુશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી વયાવચ ભવનનું નિર્માણ થયું છે. લગભગ બે કરોડના ખર્ચે આ સંકુલનું નિર્માણ થયું છે, જેનું ઉદ્ઘાટન રવિવારે સવારે સવા નવ વાગે કેવી માર્કેટ એપીએમસી માર્કેટના ડોમની અંદર આયોજિત કરેલ છે, જેમાં અનેક જૈન શ્રેષ્ઠીઓ મુંબઈ, અમદાવાદ વગેરે ગામેથી ઉપસ્થિત રહેશે.
એપીએમસી
આજના દિવસે ગોંડલ સંપ્રદાયના ધીરજમુનિ મહારાજ સાહેબ, બોટાદ સંપ્રદાયના ઉપાધ્યાય જયેશચંદ્રજી મહારાજ સાહેબ આદિઠાણા તેમજ ગોંડલ સંપ્રદાયના બોટાદ સંપ્રદાયના સાધ્વી રત્ના સુધા જ્યોત્સનાજી મહાસતીજી, ગોંડલ સંપ્રદાયના મીના સુનંદાજી મહાસતીજી, અજરામર સંપ્રદાયના નૈના કુમારીજી મહાસતીજી, આરાધનાજી મહાસતીજી, ધ્રુતિકુમારીજી મહાસતીજી આદિઠાણા પધાર્યા છે. આવતીકાલે સવારે નવ વાગે ભક્તામર અનુષ્ઠાન થશે અને ત્યાર પછી વિના મૂલ્યે એક આયુર્વેદિક પદ્ધતિ જાલંધર યોગથી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી ઓફ ચાર્જમાં દંત યજ્ઞ, જેમાં દાંતની તપાસ અને જરૂરિયાતવાળાને બત્રીસીનું વિતરણ કરવામાં આવશે. અને રવિવારે સવારે ત્યાં માર્કેટના આ એપીએમસી માર્કેટના વિભાગની અંદર મંગલ ઉદ્ઘાટન સમારોહ સાડા નવથી બાર સુધી ચાલશે અને ત્યાર પછી સ્વામી વાત્સલ્ય યોજાશે. આ રીતના ધાર્મિક કાર્યક્રમોથી ત્રણ દિવસ ધંધુકામાં અનેરો આનંદ અને ઉત્સાહ છવાયો છે.